રાજકોટની AIIMS હોસ્પિટલથી માત્ર 500 મીટર દૂર આવેલા ગામમાં દીપડો દેખાતા ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ જોવા મળ્યો છે. આ દીપડાએ અત્યાર સુધીમાં 3 બકરા, 2 ભૂંડ અને 4થી વધુ કૂતરાનું મારણ કર્યું હોવાનું સામે આવ્યું છે, જેના કારણે સ્થાનિક લોકોમાં દહેશત વ્યાપી છે. દીપડાના ભયને કારણે ગામમાંથી ખેતમજૂરી કરતા મજૂરો કામ છોડીને જતા રહ્યા છે, જે ખેતી કામ પર પણ નકારાત્મક અસર પડી રહી છે. ગ્રામજનો દ્વારા વન વિભાગને આ અંગે જાણ કરવામાં આવી હતી, પરંતુ વન વિભાગે માત્ર 2 દિવસ માટે પાંજરું મૂકીને તેને કાઢી લીધું હતું.
BM Chavda. ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો, ગમે ત્યાં દીપડાની ફૂલ બીક રહે છે અમને. અહીંયા રાતે ગમે ત્યારે મજૂર સૂતા હોય તો ફૂલ બીક રહે છે. રાતે ગમે ત્યાં આપણે વાડી પીનું રખોપું કરવું હોય તો નથી કરી શકતા. રોજ ભૂનનો અહીંયા ફૂલ ત્રાસ છે. તો રાતે અમારે રખોપું કરવું કે દીપડાનું ધ્યાન રાખવું અમારે. દીપડો અહીંયા 1.5 થી 2 મહિનાથી દેખાય છે. ફોરેસ્ટ વાળાને અમે 2-3 વાર જાણ કરી તોય કડક પગલા કોઈ લેતું નથી. માંગણી એ જ છે કે જલ્દી ફોરેસ્ટ વિભાગ જલ્દી ને જલ્દી કડક પગલા લઈને જલ્દી આ દીપડાને પકડી જાય.
નિલેશ. અહીંયા દીપડો અમે જોયો તો અહીંયા 10:30 નો ટાઈમ હતો અને બધા બાઈ છોકરા તો ખોઈ ગયા હતા, અમે બધા ખોઈ ગયા હતા. ખાટલા હારણ ભટકાણો અને પાણીનો લોટો ભરેલો હતો ને એટલે જાગી ગયો. પછી દીપડો ઓરડીમાં અંદર આટો મારીને બહાર નીકળતો હતો. ખાટલા બારણા હતો ને એટલે ખાટલા હારે ભટકાણો. અમે પછી અહીંયા ખાટ નજીકથી આવી ગયો ને એટલે પછી ઘડીક ખાટલા પર શાંત પડી રહ્યા ને પછી થોડોક આગે ગયો ને એટલે બધાને જગાડે. ના, કોઈ નથી આવતું. મારવાડી 4 જણા હતા, એમાંથી 2 તો વયા ગયા ને 2 હજી સહી જવાના 4-5 દીમાં.
મારું નામ છે લક્ષ્મણભાઈ અમીરભાઈ અંબલ, પરાપીપળીયા. ઘટના તો સાહેબ એવું છે, આ દીપડો વાડિયા બહુ હેરાન કરે છે, માણસો બીએ છે. એક દિવસ હું રૂમમાં ગરી ગયો હતો, પછી આ માણસો તો સૂતા તો જાગી ગયા, પછી તો આખી રાત જઈ ગયા, સૂતા નહીં. માંગણી એક જ છે સાહેબ અમારે કે આને જેમ બને એમ આને વહેલા પકડે. દીપડાનો ત્રાસ છે સાહેબ 2 મહિના થયા. મજૂરો સાહેબ વયા જાય ને રાત આખી જાગે, દિવસના કામ શું કરે? 2-3 વાળીને તો લબાસા ભરીને વયા ગયા કે ભાઈ અમારે બાલ બસા નાના નાના, એનું ધ્યાન રાખવું કે રાતે જાગવું.
મેહુરભાઈ, અમારા ગામમાં અત્યારે દીપડાનો બહુ મોટો ભય છે. 2 થી 3 મહિનાથી આંટા મારે છે. વન વિભાગ એક વખત પિંજરું મૂક્યું હતું અને ઉપાડી લીધું એક દિવસ 2 દિવસ રાખીને. અને બધી વાડીઓમાં અત્યારે લેબર આવી બહુ તકલીફ છે. જે લેબર છે, મજૂરો બધા આદિવાસી, એ અંદર દીપડો દીપડો કરી અને બધાય ભાગવા માંડ્યા છે. અત્યારે એક વાર બરોબર અત્યારે વરસાદની સિઝન છે, વાવણીની સિઝન છે, વાવવાનું છે, મગફળીને કપાસના બધા પાકની નીંદવાની મોસમ હાલે અને અત્યારે દીપડાની ભયથી બધા એક પણ આદિવાસી અહીંયા છે નહીં. અને ગામજનોના જે ખેડૂતો છે એ 5-7 જણા ભેગા થઈને વાડીએ આવવું પડે. રાતે તો આવી જ નથી શકતા, પણ દિવસના આજુબાજુ 4-5 હોય તો જ અહીંયા વાડી આવી શકે. AIIMS રોડ છે, એમ્સના જે દર્દીઓ છે એને પણ હાલાકી ભરે પડે બહુ. અને એ લોકોના જે કર્મચારી છે, ડોક્ટરો છે, સિસ્ટરો છે, એ બધા પૂછશે કે ભાઈ દીપડો નીકળો તો, દીપડો નીકળો તો, પણ દીપડો એમ કઈ ઊભો નથી રહેતો. જો વન વિભાગ જ એની સોલ્યુશન લેવે તો જ આ હલ બને એમ છે પૂરેપૂરો. ભાઈ આ સાઈડ કોઈ એને આવતું જ નથી દિવસના.